Banaskantha જિલ્લાના ડીસાના રામપુરા ગામે મહંતશ્રી કે.ડી.આદર્શ હાઇસ્કૂલ રામપુરામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક દિનના આ ધ્વજવંદન કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે શ્રી સંસ્કાર મંડળ રામપુરાના પ્રમુખ આદરણીય પરમ પૂજ્ય મહંત એક હજાર આઠ રૂપપુરીજી મહારાજની વરણી કરવામાં આવી હતી, જેમાં મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને ત્યારબાદ શાળાના આચાર્ય કેપી રાજપૂત શાબ્દિક સ્વાગત કર્યું હતું. પૂજ્ય મહંત એક હજાર આઠ રૂપપુરીજી મહારાજના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. શૌર્ય ગીત, દેશભક્તિ નૃત્ય, ગરબો, મારવાડી નૃત્ય, રાસ, વક્તૃત્વ સ્પર્ધા વગેરે વિષયોમાં વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ભાવવાહી આબેહૂબ રજૂઆત કરવામાં આવી હતી. સોમનાથ મંદિરના એક હજાર વર્ષની શૌર્યગાથા પર પ્રભાત ફેરી, વિવિધ ઝાંખીઓ તથા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રૂપપુરીજી મહારાજ અને સંસ્કાર મંડળના મેનેજિંગ ટ્રસ્ટી પરમ પૂજ્ય નિર્મલપુરીજી માતાજી દ્વારા બાળકોને રોકડ રકમ આપીને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટીઓ અને ગ્રામજનોએ પણ વિદ્યાર્થીઓને પુરસ્કૃત કર્યા હતા. સંસ્કાર મંડળના મેનેજિંગ ટ્રસ્ટી પૂજ્ય નિર્મલપુરીજી માતાજીએ પોતાના વક્તવ્યમાં વાલીઓને ભલામણ કરીને પોતાના બાળકોને સારા સંસ્કાર આપવાની વાત કરી હતી. પરમ પૂજ્ય મહંત રૂપપુરીજી મહારાજે બાળકોને અને ગ્રામજનોને આશીર્વચન આપ્યા હતા. તેમણે જણાવ્યું કે આ સંસ્થા દ્વારા હજારો બાળકોએ પોતાના જીવનને ઉજ્જવળ બનાવ્યું છે, તેવી જ રીતે હજી પણ તમામ વિદ્યાર્થીઓનું જીવન શ્રેષ્ઠ બને તેવા આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટીઓ થાનાજી હરિયાળ, ગિરીશભાઈ આલ, ગોવાભાઈ કોલા, તળસાજી પટેલ, દલપતપુરીજી, જીતેન્દ્રભાઈ દવે તથા ઉપસ્થિત રહી અને આ શાળાના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જો કે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આભાર વિધિ શાળાના શિક્ષિકા સંગીતાબેન ત્રિવેદીએ કરી અને ત્યારબાદ વિદ્યાર્થીઓને ચોકલેટ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અને સંકલન શાળાના વરિષ્ઠ શિક્ષક માલદેવભાઈ ગુર્જરે કર્યું હતું અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.